ગોપીપુરામાં ગણપતિ ઉત્સવ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોની શરૂઆત સ્વામીજીના હસ્તે કરવામાં આવી. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત હિન્દુ મિલન મંદિર ગોપીપુરા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિના 10 દિવસ ઉત્સવ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સેવાશ્રમ સંઘ ઓલ ઇન્ડિયાના જોઈન્ટ સેક્રેટરી તેમજ ગુરુકુળ વિદ્યાપીઠ સુરતના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અંબરીશાનંદજી મહારાજ તેમજ મહામંડલેશ્વર સ્વામી શ્રી સીતારામદાસજી મહારાજના શુભ હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત હિન્દુ મિલન મંદિર ગોપીપુરા ખાતે ગણપતિ ઉત્સવના 10 દિવસ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 28/8/2025 ગુરુવારના રોજ ભારત સેવાશ્રમ સંઘના જોઈન્ટ સેક્રેટરી અને ગુરુકુળ વિદ્યાપીઠ સુરતના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અંબરીશાનંદજી મહારાજ તથા મહામંડલેશ્વર સ્વામી સીતારામદાસજી મહારાજના શુભ હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું અને સ્પર્ધાઓની શરૂઆત કરવામાં આવી. ઉદ્ઘાટન દિવસે રામાયણ ચોપાઈ સ્પર્ધા આયોજિત કરવામાં આવી હતી, જેમાં SURAT શહેરની તમામ શાળાઓના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સ્પર્ધામાં લગભગ 100 બાળકોએ ભાગ લીધો. આગામી દિવસોમાં મહાભારત હરીફાઈ, ચિત્રકલા, વાર્તા, સંગીત, વિજ્ઞાન, નિબંધ લેખન, વિજ્ઞાન વક્તૃત્વ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ છે.
મિત્રો નમસ્કાર. ભારત સેવાશ્રમ સંઘ હિન્દુ મિલન મંદિર ગોપીપુરા એની બેસન્ટ રોડ ઉપરથી હું સ્વામી અમરીશાનંદજી બોલું છું. મિત્રો, 1941માં સૌ પ્રથમ SURAT શહેરમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત આ સ્થળેથી થયું હતું, જે આજે લગભગ 85 વર્ષ થઈ ગયા અને ત્યારથી અત્યાર સુધી બિલકુલ એ વગર નિરવચ્છિન્ન રૂપે આ ઉત્સવ અહીંયા ઉજવાઈ રહ્યું છે. અને આ 10 દિવસની અંદર વિવિધ હરીફાઈઓ જેવી કે રામાયણ, મહાભારત, ગીતા, સંગીત, વક્તૃત્વ, ચિત્રકળા વગેરે વિદ્યાર્થીઓ માટેની હરીફાઈઓ, કવિ સંમેલન, વ્યાયામના કાર્યક્રમો એવા વિવિધ પ્રકારના મનોરંજન, સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો રાખવામાં આવે છે. આપ સૌને હું અંતઃકરણપૂર્વક આશીર્વાદ પાઠવું છું અને આમંત્રણ પાઠવું છું. આ એક ઐતિહાસિક સ્થાન છે, આપ જરૂર પધારો અને શ્રી ગણેશજીના દર્શન કરો, એ જ અમારી અભિપ્સા. નમસ્તો, જય ગણેશ.